સુરતના અલથાણ ભટાર કમ્યુનિટી હોલ સોહમ સર્કલ નજીક નિઃશુલ્ક લિંબ અને કિલ્પર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં રાજસ્થાનની પ્રતિષ્ઠિત અને રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા નારાયણ સેવા સંસ્થાન શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે મળીને ગુજરાતના દિવ્યાંગજનોના કલ્યાણ માટે વિશાળ મુફત કેમ્પનું આયોજન કર્યું છે जिम्मे 500 सौ दिव्यांग दिव्यांग बारकोए भाग ली दो, दो। मैं नारायण सेवा संस्थान से डायरेक्टर वंदना अग्रवाल पिछले 40 वर्षों से नारायण सेवा संस्थान पोलियो विकलांग जितने भी हमारे दिव्यांग लोग हैं उनके लिए कार्य करती है उन लोगों को जिनको ऑपरेशन की जरूरत है जिनको आर्टिफिशियल लिम की जरूरत है पहले नारायण सेवा संस्थान में वहाँ पेशेंट्स आते हैं उनका इलाज होता है लेकिन जब हमें पता लगा कि कई लोगों को इसकी जानकारी नहीं है वो बड़े अभाव में अपना जीवन निकाल रहे हैं दोनों पाँव कटे हुए हैं उसके बावजूद भी वो घसीटते हुए चल रहे हैं तो हरीश भाई जैसे कई डॉनर हमारे पास आए उन्होंने इनका रिक्वेस्ट किया कि इन लोगों के लिए क्या यहीं पर हम आर्टिफिशियल लिम दे सकते हैं क्योंकि वो उदयपुर नहीं आ पाएंगे तो नारायण सेवा संस्थान की टीम ने तुरंत डिसीजन लिया सूरत में आए और यहाँ रजिस्ट्रेशन हमें मिले चार सौ निन्यानवे लोगों के लगभग पाँच सौ लोगों के रजिस्ट्रेशन हुए जिनको आर्टिफिशियल लिम्ब की जरूरत है और कई पेशेंट्स ऐसे हैं जिनको करेक्टिव सर्जरी की भी जरूरत है तो उनका यहाँ डायग्नोसिस चल रहा है उनका जिनका ऑपरेशन होना है उन्हें हम रिक्वेस्ट कर रहे हैं कि वो ट्वेंटी आवर्स थ्री डेज कभी भी उदयपुर आकर अपना ऑपरेशन करवा सकते हैं फ्री ऑफ कॉस्ट है उनका आना रहना खाना पीना लेबोरेटरी टेस्टिंग ऑपरेशन और पुनः गाड़ी तक छोड़ने तक का सारा कार्य नारायण सेवा संस्थान का रहेगा ચાલિસો સેવા જી સાહેબ સાડે ચાર લાખ લોકો એ જો અબ તક કરેક્ટિવ સર્જરી કરવા ચુકે હૈપણે પાં પર ચાલ રહે હૈ भी आपके लिस्ट में कितने हैं अभी कैंप हिसाब से लगाएगा सर प्रत्येक सैटरडे और संडे को हमारे कैंप्स लगते हैं पूरे भारत भर के अलग अलग स्टेट में अलग अलग राज्य हमें बुलाते हैं जहाँ ज्यादा से ज्यादा पेशेंट्स हमें मिलते हैं पुनः टीम वहाँ जाती है मेजरमेंट लेती है दो से ढाई महीने पश्चात पुनः हम लोग जाते हैं और वहीं उनको कैलिपर्स प्रोवाइड कर देते हैं हरीश भाई टी पटेल चेयरमैन श्रीमती शांताबेन त्रिवन दास चैरिटेबल ट्रस्ट ટી એમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ અને નારાયણ સેવા સંસ્થાન ઉદયપુર આ ત્રણેય સંસ્થાઓના સહયોગથી આજે આ કેમ્પનું આયોજન કરેલું છે આ કેમ્પમાં કોઈ પણ વિકલાંગ હોય એક્સિડન્ટમાં કોઈનો હાથ કે પગ કે કંઈ બી થયું હોય તો એના માટે આજે માપ લેવામાં આવશે અને પછી એ પ્રમાણે એના જે કંઈ અંગ છે એ બનશે નારાયણ સેવા સંસ્થાન ઉદયપુરમાં બનાવશે અને બે ત્રણ મહિના પછી જ્યારે બી તૈયાર થશે ત્યારે ફરી એક કેમ્પ કરી એમને એ વસ્તુ ફિટ કરી આપવામાં આવશે અહીંયા ઓર્થોપેડિક સર્જન અને નારાયણ સેવા સંસ્થાની પૂરી ટીમ પણ હાજર છે અને એ વખતે એમને ફિઝિયોથેરાપી પણ આપવામાં આવશે અને પોતે આપણી જેમ જ એક નોર્મલ વ્યક્તિની જેમ ચાલી શકે એ સિચ્યુએશનમાં એમને મૂકી અને એમને સમાન ભેર અમે ઘરે પાછા મોકલીશું આજે જે કંઈ દિવ્યાંગો અમારે અહીંયા આવ્યા છે એ અમારા મહેમાન છે અમારા કોઈ પેશન્ટ નથી અમારા મહેમાન છે અમે એમને ચા નાસ્તો રહેવાની વ્યવસ્થા બપોરનું ભોજન રાતનું ભોજન સંપૂર્ણ વ્યવસ્થા અમે કરી છે એમને માન સન્માન સાથે અહીંયા રાખીશું અને આજે પાંચસોની સંખ્યા રજિસ્ટર થયેલી છે એ સિવાય પણ જો કોઈ આવશે તો અમારા માટે આનંદનો વિષય હશે અમે એમને આવકારશું અને એમની પણ સેવા કરાવી નારાયણ સેવા સંસ્થાની કમસે કમ સિત્તેર દિયાસી માણસની ટીમ છે અને સુરત લોકલ ટીએમ એમ ઇન્ટરનેશનલ સ્કૂલની લગભગ થી સાઠ જણની ટીમ છે અને એ સિવાય સુરતના સેવાભાવી નાગરિકો પણ લગભગ ત્રીસ ચાલીસ પચાસ હશે બસો એક માણસો આ સેવામાં લાગેલા છે અત્યારે મારું નામ સોહલ્યા દત છે હું સુરત મેલેન્જાથી આવું છું નારાયણ સેવા સંસ્થા દ્વારા આ કેમ્પ આયોજન કરવામાં આવ્યો છે તેમાં મારો કુત્રિમ પગ નાખવામાં આવે છે તેનાથી મને નવું જીવન અને નવો પગ મળશે આવા નવા નારાયણ સેવા સંસ્થા દ્વારા નવા કેમ્પ આયોજન કરવામાં આવે તેથી મારી જેવા બીજા દિવ્યાંગ લોકોને પણ આનો લાભ થઈ શકે